સાબરકાંઠા અને અરવલ્લી લોકસભા સીટના અપક્ષ ઉમેદવાર તરીકે શિક્ષણ જગતના ખ્યાતનામ અને બીઝેડ ગ્રુપના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલાએ આજે અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવી હતી. હિંમતનગર શામળાજી રોડ ઉપર આવેલા ગ્રોમોર એજ્યુકેશન કેમ્પસ ખાતે સભા યોજવામાં આવી હતી. ત્યારબાદ રેલી સ્વરૂપે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના રાજકીય ઇતિહાસમાં સૌપ્રથમવાર તમામ સમાજના લોકોએ ભૂપેન્દ્રસિંહ ઝાલાનું સ્વાગત કર્યું હતું. છાપરિયા કસ્બા વિસ્તારમાં 4 કરતાં વધુ જેસીબી દ્વારા ફૂલવર્ષા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. 500 કરતાં પણ વધુ કાર અને 25,000 જેટલી જનમેદની આ રેલીમાં જોડાઈ હતી. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કલેક્ટર કચેરીએ પહોંચી તેમના ટેકેદારો સાથે ચૂંટણી અધિકારી સમક્ષ પોતાની નામાંકન પ્રક્રિયા પૂર્ણ કરી હતી.
આજરોજ લોકસભા અપક્ષ ઉમેદવારી મેં નોંધાયેલ છે. સર્વે સમાજ, દરેક સમાજનો ટેકો આપેલ છે મને અને દરેક સમાજના આશીર્વાદ છે. તો 22 તારીખે આગળ જે બી પોર્ટફોલિયો બનાવવામાં આવશે, જે બી કાર્યક્રમ કરવામાં આવશે, એ તમારા બધા આગળ પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.